Mehsana જિલ્લાના કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકીનું માંદગીના કારણે વહેલી સવારે અવસાન થયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે કડી ખાતે ધારાસભ્યના નિવાસસ્થાને સ્વ કરસનભાઈ સોલંકીના અંતિમ દર્શન કર્યા હતા અને સદગતને પુષ્પો વડે શ્રદ્ધાંજલિ અર્પણ કરી શોક સંતપ્ત પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. તેમણે ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી દિવંગત આત્માની ચીર શાંતિ માટે પ્રાર્થના કરી હતી. સ્વ કરસનભાઈ સોલંકીનું સાદગીપૂર્ણ જીવન લોકોને હંમેશા યાદ રહેશે. આ સમયે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, ધારાસભ્ય સુખાજી ઠાકોર, પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ, અગ્રણી ગિરીશભાઈ રાજગોર સહિતના મહાનુભાવો, સ્નેહી પરિજનો, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.